અમે કેવા પુણ્યશાળી, ભગવાનની ભૂમિકા આ દેહે મેં નિહાળી. અમે કેવા ભાગ્યશાળી, જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ભાળી.
એટલે પ્રોજેક્શન આ વિજ્ઞાનનું રહેવું જોઈએ, પ્રોજેક્શન દાદા ભગવાનનું રહેવું જોઈએ. હવે દાદા ભગવાન પોતે એમનું પ્રોજેક્શન નતા કહેતા. દાદા શું કહેતા? આ અમારું જ્ઞાન નથી, આ વિતરાગોનું વિજ્ઞાન છે, આ વિતરાગોનું વિજ્ઞાન છે, અમારું છે એવું નથી કહેતા. તો જુઓ પ્રોજેક્શન કોણ કરે છે? અને અમે બધા નાના નાના હતા અને સત્સંગ કરવા જઈએ, બોલતાય આવડે નહીં, તો શું આવડે કરે નહીં. એટલે અમે જે શું કહીએ, આમ દાદા ભગવાન આમ કહે છે, દાદા ભગવાન આમ કહે છે, આવી બધી વાતો કરીએ. એટલે આવીએ એટલે દાદા ભાઈ શું વાત કરી, એટલે કાંઈ વાત કરી, એટલે બધું ભરડી નાખીએ અમે. પછી કહીએ ખરા કે ઉપર કોઈ બાપો નથી ને આમ તે બધું રફા રફા બોલીએ નાખીએ. અને દાદાની કૃપાથી બધું ચાલ્યા કરે એમ. પણ દાદા જે કહે, જે દાદા એકવાર કીધું આટલું કે તમે લોકો સત્સંગ માટે જાઓ છો, પ્રોજેક્શન દાદા ભગવાનનું નથી કરવાનું, પ્રોજેક્શન આ વિજ્ઞાનનું કરવાનું છે. તો તમે જુઓ, આવો પુરુષ હાજર છે છતાંય શું કહે છે કે પ્રોજેક્શન વીતરાગ વિજ્ઞાનનું કરવાનું છે, આ વિજ્ઞાનનું કરવાનું.
છતાં
આજે મુક્તતા જે જઈએ ને જોવા જોઈએ તો બહુ અદભુત કહેવાય. એટલે આટલો ગજબનો તો શું હોય કે મારા થકી આટલું બધું છે, કેટલું બધું હોય. તમે જૂના ફોટાઓ પણ જુઓ ને, કોઈ જાતની સ્પેશિયાલિટી નથી.
કોઈ વિશેષતા.
આ તો બધા અમે આપતો પોતો નવડાવીએ કે બધી સેવા કરીએ તો બધું એમને 78 પેલું ફ્રેક્ચર થયું ને એ પછી આવ્યું. એ પહેલા કોઈની મદદ લીધી છે? જ્યાં સુધી એ પોતે એ હતા ત્યાં સુધી કોઈની મદદ નથી લીધી. આપણને આશ્ચર્ય થાય. અને આપણે ગુરુ પૂર્ણિમા જન્મ જયંતિ હોય, દાદા ગાદી પર બેઠા હોય, બધા આવે, પદો ગવાતા હોય, દર્શન કરે, બધા હાર પહેરાવે, બધાને હાર પાછા પહેરાવે, બધા દર્શન થઈ જાય, આરતી થઈ જાય, તો ભાઈ જમવા જવાનું હોય. તે જમાનામાં બુફે સિસ્ટમ તો હતી નહીં, એટલે પંગત પાડી હોય, તે પેલી પટ્ટીમાં પટ્ટી પાથરી હોય, તે દાદા આમ આવે તો પેલો પટ્ટી પંગતમાં પટ્ટી પાછળ જ્યાં બેઠો હોય ને ત્યાં તો જે ભાઈ હોય એની બાજુમાં જઈને બેસી જાય.
કોઈ સ્પેશિયાલિટી નહીં કે આ બાજુમાં સંગપતિ હોય કે આ વીઆઈપી હોય કે આ હોય, કશું નહીં.
દાદા. એટલે દાદા એવી રીતે બેસી જતા.
તો વર્ષો સુધી આ જ હતું. તો ફ્રેક્ચર થયા પછી એમને ટેબલ પર બેસવું પડતું.
એમણે તો હા હા હા.
અને એનાથી મોટું આશ્ચર્ય થાય કે દાદા માટે એ જમાનામાં કોઈ સ્પેશિયલ કશું બનાવતા પણ નતા. જે બધા માટે બનાવ્યું હોય એ જ પીરસતા હતા. આપણને લાગે જે સામાન્ય ભાવે રહ્યા છે ને, કલ્પનામાં ના આવે.
અમારે તો જોવામાં આવું, સમજવામાં, સાંભળવામાં પકડાય.
પણ તમે જૂની પેલી કોઈ વિડીયો કેસેટમાં બધા કંઈક મળી આવે, કોઈ ફોટામાં મળી આવે. પણ સમજાવું છું કે કેટલું સામાન્ય ભાવે રહેલા છે.
બિલકુલ સહજ.
એની સામે મારે અત્યારે મને અંદર ઊભું થઈ ભાઈ આ હું આપતો પુત્ર છું, થાય કે ના થાય? તમને દેખાય કે હારું આ આપતો પુત્ર આપણા જુદા છે, ના લાગે? હું હમણાં તમારે ત્યાં આવ્યો હોઉં તો તમને શું થાય? અરે ભાઈ આપતો પુત્ર આજ મારા ઘરે આવ્યા છે, ચાલો એમને આપણે આમ કરવું, આમ કરવું, આમ કરવું. તમે તમારી નોર્માલિટી ચૂકો કે ના ચૂકો? એટલે આમ પેલી રીતે કહું કે અંદર ઉલ્લાસ ને આવે કે ના આવે?
આવે આવે.
આ સમજવા માટે. પણ દાદા આવા અસામાન્ય પુરુષ થઈ ગયા, બટ નેચરલ મૌલિક જ્ઞાન ખુલ્લું થયું, તો કોઈ વિશેષતા છે?
તોય આટલું જોડે બેસી જાય. પટ્ટીમાં જોડે બેસી જાય.
અને એનાથી વધારે કે એમની જોડે જે બીજા પછી બેસે ને એને એવું ના લાગે કે હું દાદા જોડે બેઠો છું, એને નોર્મલ જ લાગે. સમજાય? એમની જોડે જે બીજા આવીને બેસી જાય ને એને એવું ના લાગે કે ઓ મારે મારું કેવું ઓ ભાઈ દાદાની જોડે બેઠે, એને નોર્મલ જ લાગે.
સહજ.
હવે આ તમે જુઓ તો કે આની જોડે જો આવી મહાત્મા બેઠા એની નોર્માલિટી છે? તો કે ના, દાદા ભગવાનની પોતાની એ જ્ઞાની પુરુષ એવી જે એ પટેલ જે નોર્માલિટી છે એને લઈને એમની બાજુમાં બેસનારો પણ નોર્મલ રહે છે.
હમ.
તો આ વસ્તુ છે. હવે આ વસ્તુ તમે ક્યાંથી લાવો?
સમજમાં આવે.
લાવો ક્યાંથી? એટલે આ જોવાનું ના મળે.
ના મળે.
હું સમજાવું તો સમજાય નહીં, પકડાય નહીં.
નથી પકડાય નહીં. હા, ના પકડાય. પેલા મહાત્માને નહીતર થઈ જાય.
ગાડીમાં જવાનું હોય, એ જમાનામાં ફિયાટ હોય, ફિયાટ લાંબી સીટ આવે, પાછળ લાંબી સીટ આવે, તો પાછળ આમ તો ત્રણની સીટ હોય પણ ચાર જણ બેસી જતા હોય, અને આગળ દાદા હોય તો બે જ જણ બેસે ને, પણ આગળ દાદા ત્રીજા એક જણને બેહાડી દે કે ભાઈ બેસી જા. પાછા પેલાને સંકોચે ના લાગે એવી રીતે. પાછા શું કે ભાઈ બેસી જાય ને, કેમ પેટ્રોલના પૈસા વસૂલ થાય. આ સમજાય? નહીં તો બીજાને શું હોય, જ્ઞાની હોય તો ના ભાઈ આ હું જ્ઞાની છું, મારે એક સીટ તો જોઈએ કે ના જોઈએ, મારે સંકળાઈને બેસવાનું.
હા,
તો વિચારો આમ જે નોર્માલિટીથી રહ્યા છે ને જોવા ના મળે,
ના મળે.
જોવા ના મળે. એ દાદા ભગવાન ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ ક્લાસ અને થર્ડ ક્લાસ હતો ત્યાં સુધી થર્ડ ક્લાસમાં ટ્રાવેલિંગ કરતા હતા. પછી થર્ડ ક્લાસ નીકળ્યો, સેકન્ડ ક્લાસમાં ટ્રાવેલિંગ કરતા હતા. તમે એમની નોર્માલિટી જુઓ, 75 વર્ષની ઉંમરે સેકન્ડ ક્લાસમાં ટ્રાવેલિંગ કરતા હતા. અમારું જુઓ, બરાબર, હજી આ 63 વર્ષ થયા, પણ આમ 3 ટાયર એસી કે 2 ટાયર એસી થાય કે ના થાય? હું મને આ દાદા દેખાયા કરે એટલે અંદર રહેતો ખરું, સારું આ ભૂલો થાય છે, આવું ના હોય. દાદા શું કહે છે કે એક પૈસો પોતાના માટે ના વપરાય, બીજા માટે વપરાય. તારા પોતાના માટે વપરાય એ ગટરમાં ગયો. અને મોટી વસ્તુ શું હતી કે જેટલી સાહેબી ભોગવીશ, જેટલી અનુકૂળતા શોધીશ, એટલું તારું શરીર સાતાશીલ્યું થશે. અને જેનું શરીર સાતાશીલ્યું થઈ ગયું એ પછી નિશ્ચયમાં મજબૂત સ્ટ્રોંગ ના રહે.
કાચો પડે.
કાચો પડેલો તો નિશ્ચયમાં સ્ટ્રોંગ ના રહે.
નિશ્ચયમાં છે.
એટલે કે આ એટલે જે શુદ્ધાત્મા પદમાં જે રહેવું ને એ ના થાય. હવે કેવી સામાન્ય વાતને સામાન્ય ભાવે કરી નાખી છે. અને પણ એ જુઓ, એ રહેતા હતા એવી રીતે. આપણે એમ કલ્પનામાં ના આવે. સ્ટેશનથી ઘરે જવાનું હોય તો બાબુભાઈ કહે કે હું ગાડી લઈને આવી જાઉં, તો રિક્ષામાં ઘરે જતા રહેતા. આજે સામાન્ય ભાવ છે ને, વિશેષતા વગરનું. તો કે આ એમ પટેલમાં એમને કોઈ પણ પ્રકારની વિશેષતા ઊભી થવા દીધી નથી. હવે આ તમે ક્યાં લાવો?
મળે.
આ ક્યાં લાવો? આ જોવા ક્યાં મળે? મને એવું લાગે મારામાં કેટલી બધી વિશેષતાઓ છે અને દાદામાં હું કશું જોયું જ નથી. અને ભેદ પણ ના લાગે. આટલું બધું હોવા છતાં બધા સાથે અભેદ થઈને રહે કે ના રહે? આ તમને જે દાખલો આપે ને, પટ્ટી પર જોડાઈને બેઠો હોય એને અંદર ઊભું ના થાય કે હું દાદા જોડે બેઠો છું. સમજાય? તમે આપણે જમવા બેઠા ટેબલ પર તમે મારી જોડે આવીને જમવા બેઠા હો તો તમને થાય કે ના થાય કે આજે તો આપ તો બધું સાથે છે, કેટલું થાય? પેલાને નોર્મલ લાગે.
એ એટલો પ્રભાવ હશે.
પ્રભાવ શું નામ શું તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ. મહેશભાઈ પ્રભાવ નહીં, એ પોતે એટલા નોર્માલિટીમાં રહે છે કે એની નોર્માલિટીને લઈને સામી વ્યક્તિ નોર્મલ થઈને રહે છે.
એટલે હા, એટલે એ
નોર્માલિટી માં વાળાની ઊભી થઈ ગઈ, જેની બાજુમાં બેસે એની.
બાજુવાળાનું
હવે તમે કેવી નોર્માલિટી હશે?
બાજુવાળાનું મને એવું શાંત થઈ જાય.
એટલે આ છે આખું કે પોતાની જે દશા જ એવી છે કે સામેવાળાને સ્પંદનો બંધ થઈ જાય.
હા.
એ તો ભરતાનંદજી તપોવન દાદા ભગવાનનો સત્સંગ રાખેલો ને, ત્યારે પપ્પા વાત કરતા હતા, ત્યારે હું નથી.
હા,
તો કે અમને તમારા માટે ગાડી મોકલીશું લેવા માટે. એટલે ગાડી હતી નહીં એ વખત પપ્પા પાસે. તો પછી સંઘપતિ રસિક કાકા હતા, તે કીધું કે ગાડીમાં આવી જવાનું છે, હું લઈ આવીશ એમ કે. પછી ફોન આવ્યો કે દાદા કહે કે અમે અમારી રીતે આવી જઈશું, તમે કંઈ વ્યવસ્થા કરતા નહીં. એટલા નોર્મલ હતા દાદા.
એટલે આ બહુ મોટું હતું કે દાદાએ ક્યારેય કોઈની ઉપર બોજ નાખ્યો નથી. બહુ મોટું આશ્ચર્ય હતું. એમને ખબર છે કે ભાઈ આની પાસે ગાડી નથી, એટલે એને તો ભાવ થાય કોઈની ભાઈબંધની કોઈની ગાડી લઈને દાને લઈ આવો એમ. તો પાછું એને બીજા બધાનું ઓબ્લિગેશન લેવાનું ને. દા કે ભાઈ તું ઘરે, તારે ઘરે હું જાતે આવી જઈશ. પણ મારે તમે વિચારો, તમારે તમારા ઘરે કોઈ સાધુ સંતની પધરામણી કરવી હોય તો કેટલું બધું કરવું પડે.
બહુ કરવું પડે.
અને આ તો પરમાત્મા કેવલ ચારિત્ર, અને છતાંય કેટલું સામાન્ય ભાવે, તો કલ્પના જ ના કરી શકો. અને એટલું બધું સામાન્ય ભાવે રહ્યા એમાં લોકો ઓળખી ના શકે.
ના.
હમ.
અનુભવ થયો પણ ઓળખી ના શકે. સમજ્યા? અનુભવ થયો,
ખબર જ ના પડે.
અનુભવ થયો
હા.
એને અંદર આનંદ રહે, ઉલ્લાસ રહે, બધું ભૂલી જાય, સંસાર વિસ્મૃત રહે, નિરાકુરતા રહે, ચિંતાઓ ના થાય. પણ આ શું પદ છે એ ઓળખી ના શકે. ગજબનું એ પદ. આ આપતો પોતો દાની સેવા કરતા હોય ને, પગ પગ દબાવતા બધું. દાદા કે મારા પગ દુખતા નથી, કે મારા પગ નથી દુખતા, કે આ કે તમને લોકોને ફાયદો થાય એટલા માટે કે કરવા દો. તમે જુઓ, પોતાનું વિચારતા નથી. અને ઘણી વાર તમારા પગ દુખતા ના હોય, તમે દબાવડાવો ને તો ઉપરથી દુખવા માંડે. આ તમને આ પ્રેક્ટિકલ વાત કરું કે તમને કઈ દુખતું કરતું ના તો પગ દબાવડાવો ને તો ઉપરથી દુખવાનું ચાલુ થાય.
હા.
પણ દાદા ક્યારે બોલ્યા છે એક શબ્દ? ગજબનું થઈ ગયું.
દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.